Gujarat લોક સેવા ટ્રસ્ટના 34 વર્ષ પૂર્ણની ઉજવણીમાં અમિત શાહની હાજરી. Gujarat લોક સેવા ટ્રસ્ટના લોક સેવા ઉત્સવ કાર્યક્રમમાં ટ્રસ્ટના 34 વર્ષ પૂર્ણ કર્યાની ઉજવણી કરવામાં આવી હતી. બલિદાન, સેવા અને કરુણા પ્રત્યેની પ્રતિબદ્ધતાનો આ ટ્રસ્ટે પુનરોચ્ચાર કર્યો હતો. આ મહત્વપૂર્ણ પ્રસંગને યાદગાર કરવા માટે Gujarat લોક સેવા ટ્રસ્ટે તેની નવી પહેલ વડીલ દત્તક યોજનાનું અનાવરણ કર્યું હતું, જેનો ઉદ્દેશ વૃદ્ધાશ્રમોમાં વડીલોને વ્યક્તિગત સહાય પૂરી પાડી તેમના સુવર્ણ વર્ષમાં પ્રતિષ્ઠિત અને આરામ નિશ્ચિત કરવાનો છે. આ પ્રસંગે ટ્રસ્ટે સમગ્ર Ahmedabad માંથી દિવ્યાંગ, વિધવા મહિલાઓ અને રમતવીરો સહિત 300થી વધુ લાભાર્થીઓને આમંત્રિત કર્યા હતા. લાભાર્થીઓને ટ્રાયસિકલ, સિલાઈ મશીન અને સ્પોર્ટ્સ કીટ આપવામાં આવી હતી, જે સશક્તિકરણ માટે ટ્રસ્ટની પ્રતિબદ્ધતા દર્શાવે છે. Gujarat લોક સેવા ટ્રસ્ટના ટ્રસ્ટી રોહન ગુપ્તાએ તેમના સંબોધનમાં જણાવ્યું હતું કે 34 વર્ષના આ સફર કરુણા અને સેવાની શક્તિ દર્શાવે છે. અમે દર વર્ષે 20થી 25 હજાર લાભાર્થીઓને મદદ કરી રહ્યા છીએ. છેલ્લા 2 વર્ષમાં અમે 2 લાખથી વધુ લોકોને સરકારી યોજનાઓના લાભ આપવામાં મદદ પણ કરી છે. આ પ્રસંગે બોલતા કેન્દ્રીય ગૃહ અને સહકાર મંત્રી અમિત શાહે જણાવ્યું કે Gujarat લોક સેવા ટ્રસ્ટે તેના 35મા વર્ષમાં પ્રવેશ કરી રહ્યું છે, ત્યારે હું આ ટ્રસ્ટીઓને તેમના ઉમદા અને નિસ્વાર્થ પ્રયાસ માટે હૃદયપૂર્વક અભિનંદન આપું છું. હું આજે અહીં આ સંસ્થા દ્વારા કરવામાં આવેલા નોંધપાત્ર કાર્યની પ્રશંસા કરવા આવ્યો છે. સ્વામી વિવેકાનંદે કહ્યું છે કે બીજાની સેવા કરવા માટે પોતાની જાતને હંમેશા આગળ રાખવી જોઈએ. આ ટ્રસ્ટ સેવા અને કરુણાની ભાવનાનું ઉદાહરણ પૂરું પાડે છે. કેન્દ્રીય મંત્રીએ રક્તદાન, ટ્રસ્ટ સંચાલિત આરોગ્ય સંભાળ, અંગદાન અને નેત્રદાનમાં Gujarat ના નેતૃત્વને ઉજાગર કરીને સેવા મૂલ્યોની પ્રશંસા કરી હતી. આ માઇલસ્ટોન ઇવેન્ટમાં કેન્દ્રીય ગૃહ અને સહકાર મંત્રી અમિત શાહ અને ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી પણ સામેલ થયા હતા. રાજકુમાર ગુપ્તા અને સુરેખા ગુપ્તા દ્વારા 1990માં સ્થપાયેલા Gujarat લોક સેવા ટ્રસ્ટ જરૂરિયાતમંદને સહાય પૂરી પાડવાને નિસ્વાર્થપણે કાર્ય કરે છે. ટ્રસ્ટે 5 લાખથી વધુ લોકોને શિષ્યવૃત્તિ, દિવ્યાંગોને ટ્રાયસિકલ, વ્હીલચેર અને અન્ય સાધનો પૂરા પાડ્યા છે. તે ઉપરાંત ફ્રી મેડિકલ ચેકઅપનું પણ આયોજન કરવામાં આવે છે. દર્શક મિત્રો, આ હતા અત્યાર સુધીના સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.